એક ભાઈ મને ફોન કરીને કહેતો હતો, મને કે આવું બધું ચાલશે તો આપણે બધા ભેગા થઈને રહીશું કેમ? મેં ભેગા થઈને રહેવું જ નથી, છૂટા છૂટા રહેવું છે. ભેગા થઈને તો અખાડો બનાવી દેશું પાછું અહીંયા પાટોત્સવનો, ફલાણા ભાઈને ઘરે પાટોત્સવ, ફલાણી બેનની ઘરે પાટોત્સવ, ચાલો પ્રસાદ લેવા ચાલો. તો બસો અઢીસો આ સિદ્ધાંત વાળા ભેગા થઈ જાય ને પાછા એ પાછા પાટોત્સવ શરૂ કરી દે ને બધા પાત્ર લઈ લઈને બેસવા માંડે તો પાછું હતો એ થઈ ગયું. ભેગા ન થાય એમાં જ ફાયદો છે, ભેગા થવું નથી. થવું હોય તો એક જ શ્રી મહાપ્રભુજીના વાણીના સ્વાધ્યાય અર્થ, બીજા કોઈ કારણથી ભેગું નથી થવું, કોઈ સંગઠન નથી કરવું, કોઈ સંગઠન નથી કરવું. અને મહાપ્રભુજીની વાણીની શરમ આવતી હોય તો એવો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થાય તો બધાએ મહાપ્રભુજીની વાણી માટે ભેગત્ર એકત્ર થવું જોઈએ. શ્રી મહાપ્રભુજીની વાણીના સ્વાધ્યાય માટે એકત્ર થવું જોઈએ. એના સિવાયના બીજા કોઈ એમાં પાછા જો વ્યવહારો ઉત્પન્ન કરવા માંડશું આપણે તો તો પાછું એમાંય મુશ્કેલી એ જ ઊભી થઈ જશે. એટલે આપણે એકત્ર થઈએ, એક જ કારણથી એકત્ર થઈએ, શ્રી મહાપ્રભુજીના વચનોના સ્વાધ્યાય. શ્રી મહાપ્રભુજીના વચનના સ્વાધ્યાય જો માટે ભેગા થાય તો બરાબર છે. એમાંય પાછા પરસ્પર જો વ્યવહાર પાછા ઉત્પન્ન કરી દેશું આપણે તો પછી હતું એને પાછું ભેગા થવા તો આ જ પ્રશ્ન ઉપસ્થિત થશે. છૂટા છૂટા બધા પોતાના ઘરમાં રહીને સેવા કરે, પોતાના ઠાકોરજીને સમર્પિત થઈને રહે, એમાં આપણા બધાનું કલ્યાણ છે. એટલે એમાં આપણા બધાનું ઉત્સવ છે. ઉત્સવમાં પણ પ્રધાનતા શ્રી મહાપ્રભુજીની વાણીની હોવી જોઈએ. ઉત્સવની અંદર પણ બીજું બધું હોય છે, ઉત્સવના અંગ બધા હોય છે, પણ અંગી તો એ શ્રી આચાર્ય ચરણોની વાણી આદિ અને ઘરમાં ઠાકોરજીની ભગવત સેવા એ જ ઉત્સવનું સાચું સ્વરૂપ છે. આપણે ત્યાં આપણે અત્યારે સ્વામિનારાયણથી આકર્ષાઈ ગયા છીએ, ઇસ્કોનથી આકર્ષાઈ જઈએ છીએ, આપણે પ્રેમાનંદ મહારાજથી આકર્ષાઈ જઈએ છીએ, પણ આપણને પોતાના મહાપ્રભુજીનું જ આકર્ષણ ઉત્પન્ન થતું નથી. એ મોટી ઉત્પન્ન. અરે આ વાણીમાં શું કમી છે તમને? આમાં શું કમી લાગી રહી છે આ વાણીની અંદર કે તમે આજે ઇસ્કોનથી કોઈ આકર્ષિત છે તો કોઈ સ્વામિનારાયણથી આકર્ષિત છે, તો કોઈ કહે છે પ્રેમાનંદ મહારાજથી આકર્ષિત છે, પણ મહાપ્રભુજીનું આકર્ષણ આપણને ઉત્પન્ન થતું નથી. એ મોટી વિડંબના છે, મોટું ભયંકર દુઃખ જે છે એ આ જ વાતનું દુઃખ છે કે શ્રી મહાપ્રભુજી પ્રત્યે આપણને કોઈ અહોભાવ આપણી અંદર આવતો નથી. એ અહોભાવ કેમ નથી આવતો? કારણ કે આપણને આ સેવા ફળ જોતું જ નથી. પહેલી વાત મોટો ચોરા છે કે અમને તો મોજ મજા આનંદ પ્રમોદ પુષ્ટિ માર્ગના નામે મોહનથાળ મઠરી ખાવા મળે, એનાથી અમારે સેવા ફળ ક્યાં જોઈએ જ છે?
સેવા ફળ જોઈએ તો ચેન ન પડે કે આપણે કેટલા આપણા ફલથી ક્યાં દૂર, કે જરા પણ ભટકશું તો આનાથી ભટકી જશું. આપણું ફલ તો આ છે. એ માર્ગ હાંસી ખેલ કો નહીં. આપણે ભટકી જશું એમ ભય રહે જો સેવા ફલ જોતું હોય તો. પણ મૂળમાં કોઈને સેવા ફલ જોતું નથી, સેવા ફલ જોતું નથી, ભગવત સેવા જોતી નથી. પુષ્ટિ માર્ગમાં સિદ્ધાંતનું અધ્યયન કરીને પણ ભગવત સેવાથી દૂર ભાગવાના ચોર બેઠા છે. ભગવત સેવાથી કેમ દૂર ભગાય એ આપણું ધ્યેય છે બધા એનું. એટલે દામોદરદાસજીએ પણ એ જ કહ્યું હતું, રાજ એ માર્ગ હાંસી ખેલ કો નહીં. શ્રી મહાપ્રભુજી પણ આજ્ઞા કરે છે કે વિષય આક્રાંત દેહાનામ નાવે સર્વદા હરે. અને કેટલા કૃપાળુ આચાર્ય છે શ્રી મહાપ્રભુ વલ્લભાચાર્ય ચરણ, એ કેટલા કૃપાળુ આચાર્ય છે કે જીવને દોષ સહિત એનો સ્વીકાર કરી રહ્યા છે, પણ જીવને એક ઉપાય બતાવી રહ્યા છે કે હું તમારી સાથે છું. કેવી રીતે સાથે છું? અહમ નિરુદ્ધો રોધેન નિરોધ પદવીમ ગતા નિરુદ્ધાનાંતુરોધાય નિરોધમ વર્ણયામિ તે. મેં જે રીતે રહીને આ પ્રકારની ભક્તિને સિદ્ધ કરી એમ કહી રહ્યા છો. સાક્ષાત ભગવાનના મુખારબિંદ રૂપ આચાર્ય એ શ્રી એ મુખારબિંદ રૂપ જે આચાર્ય જે છે એ પોતે આજ્ઞા કરી રહ્યા છે કે અહમ નિરુદ્ધો રોધેન નિરોધ પદવીમ ગતા નિરુદ્ધાનાંતુરોધાય નિરોધમ વર્ણયામિ તે. એ નિરોધનું હું વર્ણન કરું છું કે જે નિરોધની સિદ્ધિ મેં પ્રાપ્ત કરી છે. પુષ્ટિ માર્ગની અંદર મોટી તકલીફ આપણે શું છે કે આપણે એ ભક્તિની જે નિરોધાવસ્થા જે છે ભક્તિની, જેની માટે શ્રી મહાપ્રભુજી પોતે આજ્ઞા કરે છે કે નાત પરતરો મંત્ર નાત પરતરસ્તવ નાત પરતરા વિદ્યા તીર્થમ નાત પરાત્પરમ. આનાથી મોટું કોઈ તીર્થ નથી, તોય પાછા કુંભ મેળામાં ક્યારે જવું, જવું કે ન જવું? અરે નાત પરતરો મંત્ર નાત પરતરસ્તવ નાત પરતરા વિદ્યા તીર્થમ નાત પરાત. તો ફોન કરીને પૂછે કે કુંભ મેળાનું કઈ મહાત્મ્ય આપણે આ ખરું, નાવા જવું કે ન જવું? મેં કીધું કુંભ મેળા વાળા બીજા મહારાજ બેઠા જ છે, એને પૂછી લ્યો, કુંભ મેળામાં બિરાજે જ છે, તીર્થ સકલ સનાત કીધા એમ એ ઝંડો લગાવીને બેઠા જ છે ત્યાં, જાઓ પહોંચી જાઓ ત્યાં, એ ઝંડો લઈને બેઠા છે ત્યાં, એ મેળામાં બિરાજી રહ્યા છે. નાગા બાવા બીજા બધા વચ્ચે ધૂણી દખાવી છે. એને પૂછો, એ મહારાજને પૂછો, પણ અમે તો એમ કહીએ છીએ કે અમારો મહારાજ તો એમ કહે છે નાત પરતરો મંત્ર નાત પરતરસ્તવ નાત પરતરા વિદ્યા તીર્થમ નાત પરાત્પરમ. જે ઘરમાં બિરાજતા જે ઠાકોરજી જે છે પ્રકટ પ્રજાધીપ સાક્ષાત શ્રી કૃષ્ણ છે, અને એ સર્વદા સર્વભાવેન ભજનીયો પ્રજાધિપ સુસ્યાયમેવ ધર્મો હિ નાન્ય ક્વાપી કદાચન. ક્યાંય પણ જાઓ ગોલોકમાં જાઓ કે વ્યાપી વૈકુંઠમાં જાઓ તો આ વ્રજાધીપની સેવા સિવાય બીજો કોઈ ધર્મ છે નહીં. પુષ્ટિ માર્ગમાં બીજો કોઈ ધર્મ નથી. સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધિપ તસ્યાયમેવ ધર્મો હિ નાન્ય ક્વાપી કદાચન. ક્યાંય પણ જાઓ, સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધિપ. વ્રજમાં જાઓ તો આ ધર્મ છે, ઘરમાં રહો તો આ ધર્મ છે, ગોલોકધામમાં જાઓ તો આ ધર્મ છે, પ્રવાસમાં જાઓ તો આ ધર્મ છે. સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધિપ તસ્યાયમેવ ધર્મો હિ નાન્ય ક્વાપી કદાચન. એટલે આનાથી છટકવાની વાત કરશો તો એ પુષ્ટિ માર્ગમાં કોઈ ના તપરતરો મંત્ર, કોઈ મંત્ર નથી અમારી પાસે આનાથી વધારે. ભગવત સેવા, ભગવત કથા સિવાય બીજો કોઈ મંત્ર નથી કે જે કોઈ મોટો હોય. ના તપરતરસ્તવા, એનાથી મોટું કોઈ સ્તોત્ર નથી. જેટલા પણ સ્તોત્ર છે એ આ માર્ગમાં વધુ ને વધુ દ્રઢ કરવા માટે જ છે. પણ સ્તોત્ર કોઈ આ ભક્તિથી નિરોધાવસ્થા પન્ના, એ ભક્તિથી કોઈ મોટું તો કોઈ સ્તોત્ર પણ નથી. સર્વોત્તમ સ્તોત્ર નહીં કે ઠાકોરજીની સેવા છોડીને સર્વોત્તમજીના પાઠ કરીએ. એ સર્વોત્તમજીના પાઠ પણ ઠાકોરજીની સેવા માટે જ છે. કારણ કે શ્રી મહાપ્રભુજી અંદર કહી રહ્યા છે સેવા જ ફલ છે. સેવા, એ સેવા ફલ કીધું છે અહીં મહાપ્રભુજી. ગ્રંથનું નામ છે સેવા ફલ. પુષ્ટિ માર્ગનું અંતિમ ફલ તો અહીં ભગવત સેવા જ છે. અને એ ફલમાં તો આપણે છીએ. જે નિરંતર એ ભગવત સેવામય આપણે રહેવાનું છે. એ ભગવત સેવા આપણે અત્યારે એ જ કરી રહ્યા છીએ કે ભગવાન અલગ નથી, કે જે ગોલોકધામમાં મળવાનો છે એ જ અહીં મળી ગયો છે. ભગવાન એ વહી ફલમ સ યથા આવિર્ભવેદ ભુવિ ગુણ સ્વરૂપ ભેદેન તથા તેષામ ફલમ ભવે. તો ભગવાન એ વહી ફલમ, અહીં સેવા ફલ કહીએ છીએ. શું કામ કહીએ છીએ? ભગવાન એ વહી ફલમ સ યથા આવિર્ભવેદ ભુવિ ગુણ સ્વરૂપ ભેદેન તથા તેષામ ફલમ ભવેદ. અને આ પુષ્ટિ માર્ગી છીએ તો આપણે આપણી ઓળખાણ શું છે? મહાપ્રભુજી કહે છે આપણે આ પુષ્ટિ માર્ગી વૈષ્ણવની ઓળખાણ શું છે? તો મહાપ્રભુ કહે છે ભગવદ રૂપ સેવાર્થમ તત્સૃષ્ટિ અન્યથા ભવે. આ સૃષ્ટિ દૈવી સૃષ્ટિમાં પણ એક અલગ સૃષ્ટિ છે કે જે ભગવદ રૂપ સેવાર્થમ તત્સૃષ્ટિ અન્યથા ભવે. અમારી ઓળખાણ છે આ તો કે ભગવદ રૂપની સેવા માટે અમે સર્જાણા જ છીએ. આપણું સર્જન જો પુષ્ટિ માર્ગી તરીકે હોય તો ભગવત સેવા અર્થ છે. અને ભગવત સેવા નભતી હોય તો કોઈ ચિંતાનો વિષય નથી કે કોઈથી વ્યવહાર રહે કે ન રહે, કોઈ ચિંતાનો વિષય નથી. ભલું થયું ને ભાગી જંજાળ, સુખેરી વસ્તુ શ્રી ગોપાલ. ભલું થયું ને ભાગી જંજાળ, કોઈ બોલાવે ન બોલાવે, ભગવત સેવા, ભગવત રૂપ સેવાર્થ તત્સૃષ્ટિ થાય.
ભગવાનની સેવા એ જ અમારો ધર્મ છે. પછી કોઈ બોલાવે તો ઠીક છે, સંબંધ રાખે તો ઠીક છે, ન રાખે તો ઠીક છે. સેવો શ્રી કૃષ્ણ કૃપા. રામભાઈ કહે છે અમારું તો એક જ કામ છે, કારણ કે અમે pushti જીવ છીએ, pushti જીવ છીએ, અમારા ઠાકોરજીની સેવા માટે જ છીએ, અમે એના માટે સમર્પિત છીએ. આવી જેની અંદર જે ભાવના હોય, અસ્મિતા હોય, એ જ pushti જીવ હોઈ શકે. બાકી બધા તો હોય જે હોય ચરસણી શબ્દ વાચ્યાસ્તે તે સર્વે સર્વત્ર સુક્ષણાત સ્રોત માયાતિ રુચિ તેષામ ન કથચે તેષામ ક્રિયા અનુસારેણ સર્વત્ર સકલમ ફલમ. એ તેવા તો ઘણા હોઈ શકે. પુષ્ટ્યા વિમિશ્રા સર્વજ્ઞા પ્રવાહેણ ક્રિયા રતા, એ એ પ્રકારથી મિશ્ર પુષ્ટ આ બધા પ્રકારો પણ આપણે ત્યાં છે. હવે એમાં pushti જીવની જો ઓળખાણ હોય, તો આ જીવ pushti હોય તો ભગવદ રૂપ સેવાર્થ જ હોય. એને પોતાના અસ્તિત્વનું પ્રયોજન ભગવત સેવા જ લાગતું હોય. ભગવત સે ભગવદ રૂપ સેવાર્થમ તાત સૃષ્ટિ આ તત્ સૃષ્ટિ ભવે, બીજા કોઈ માટે આ સૃષ્ટિ નથી. અને એ સૃષ્ટિમાં આપણે છીએ તો ભગવત સેવા જ ધર્મ છે. ભગવત સેવા થઈ રહી છે તો કોઈ ચિંતા કરવાની વાત તો નિશ્ચિંતામ વ્રજેત. અને જો સેવા થઈ રહી છે તો તો એવં સદાસ્મ કર્તવ્યમ સ્વયમેવ કરિષ્યતિ પ્રભુ સર્વસમર્થ હોય તો નિશ્ચિંતામ વ્રજેત. આ ઠાકોરજી એટલા બધા સમર્થ છે, આપણને ચિંતા એ થઈ જાય કે આવું ફલ આપણને કેમ પ્રાપ્ત થાય. ચિંતા પણ ચિંતા ન કરવી જોઈએ. શું કામ? મહાપ્રભુજી કહે છે કે પ્રભુ સર્વસમર્થ હોય. પ્રભુ સર્વ. ઘણા કહે છે કે સેવામાં ખબર નથી પડતી ને શિંગાર નથી આવડતા, સેવા નથી આવડતી, કંઈ વાંધો નહીં, પણ સેવા કરવી જોઈએ. સેવા કરવું કરો છો ને એ બહુ મહત્વની વાત છે. આવડતી નથી, જારીજી ક્યાં ધરવું, ક્યાં ધરવું, ફતવી ક્યારે ધરવી ને ઘૂઘીનું ક્યારે ધરવું ને એ કદાચ ખબર ન પડતી હોય, ખબર પડવી જોઈએ તો આનંદ આવે, ન પડતી હોય તો કાંઈ વાંધો નહીં. પણ મહાપ્રભુજી કહે છે કે ઠાકોરજી કેટલા સમર્થ છે, મહાપ્રભુજીનો સિદ્ધાંત કેટલો મહાન છે, કેટલો દિવ્ય છે, આપણા પ્રભુ કેવા મહાન છે, કેવા આનંદ કંદ પરમાનંદ રૂપ છે. બસ.